જય માતાજી, રામ રામ, સીતારામ. જોઈ લ્યો, આમ કાંકરેજ હાલે છે ને કાંકરેજ બધું વાસડા હે ને વાસડા પહેલ ધરીના એ ને પહેલી ધરના લાગે. એક ભાઈ આપણે કોઈ કે વીડિયો મોકલા છે ને કોઈ કે મોકલા, હું હોય ને કેના હોય તો ખબર નથી ભાઈ ક્યાંના હોય. વિડીયો આમાં મોકલ્યો તો મેં કીધું મૂકી દઈએ આમાં યુટ્યુબમાં. આપણે આજ મજા નથી ને, શરદી થાય ને શરદી થાય, શરદી ને ઉધરા ને વીડિયો બનાવવાની હોય નથી, એટલે મેં કીધું મૂકી દે. આ બધા વેસવા વાળા જેને બધા મોકલ્યા ને એના આ તો લગભગ રોગા જ મોકલ્યા વેસવા હાટું કે નહીં, ભાઈ તો ખબર નહીં વેચતા હોય તો. છે આ ક્લાસ જો હાલે, આ ક્લાસ છે ગોડલા જ, પણ માપના હરખા હે બે. એમ કે જો હાલે ભારી લાગે ઘેડ બાજુ ને ને અમારે આમ ઘેડ હે ને ઈ કોરના લાગે. આમ જો આમ વૈયા આવે તે એવું લાગે ઘેડમાં આવા રસ્તા હોય ખેતરોમાં. પછી ખબર નહીં કોઈક ભાઈએ મોકલ્યા, આપણે નંબર બંબર સેવ નથી. આપણે વીડિયો બનાવતા હતા તેમાં આવી ગયા. મેં કીધું મૂકીએ એટલે કોક જોવે બંદા એવાને કોક જોવે. બળદું રાખે ને તો ફાયદો જબરજસ્ત, કારણ કે હજી અમારે આમ પોરબંદર ઓલી બાજુ હે ને ઘેડ, મધુપુર ને પોરબંદર ને એમાં બધું ઘણા આપણા ઈહરા લઈએ ને રામ લખન ને ઈ કોરા બધું બધા વાડીએ વાડીએ બધું ખરા. એને ઈ કોરા બધું ને કાળી માટી રહી ને અમારા કરતા કાળી માટી ને બધા બધું જ ને વાડીએ વાડીએ કોઈ વાડી બરદ વગર ખાલી ન હોય. અમારે તો આખો નવી રહ્યા થઈ ગયા લગભગ વાડીએ વાડીએ કાંઈ નથી. અમારા ગામમાં જ લગભગ બે કે ત્રણ જોડું જ છે. એક અમારી પાસે, એક ભાઈ અકોરા એક છોકરા છે એની પાસે, ને એક અકોરા હુતારું છે એની પાસે દેશી બરધું હોય. બાકી લગભગ અમારા ગામમાં ત્રણ જ જોડું હોય, બરધું કોઈ પાસે નથી આખા ગામમાં. ટ્રેક્ટર અહીંથી જ પથારી ફેરવે. અમુક અમુકને તો કાંઈ નથી, ટ્રેક્ટર નહીં બળદ નહીં ભાડે જ અકાવે. એને ખરેખર બળદું જ રખાય, ખાતરી આપે ખાય એટલું અને માંદા પણ ન પડીએ, એ ને કે બીમારી ન થાય. બળદું વાહે હાલતા હોય ને એટલે જો આ ગાડામાં બેઠો જાય બીમાર ન પડે.
કાયમ હાથી હાંકતો હોય, હાંજ થાય તો કેટલું વરે ને કેટલું ઊંચો થાય ને ઊભો થાય. પછી આ ગાય હે વેચવાની હે ભાઈ, જો. હાઈ ક્લાસ છે ગાય. કોઈને જોતી હોય તો ફોન કરજો ભાઈ. 98252 05389 મોબાઈલ નંબર છે આપણા. લાલ છે એવા ને કે લાલ ગાય છે, હાઈ ક્લાસ છે. આ ગાય વેચવાની, આ બહુ ભારી છે. એને કે આ બહુ ભારી ગાય છે, જો. ઉંમરવાળી છે, ત્રીજા ચોથા વેતરની. રૂપારી ને જબરી ગાય, હિંગડા ને માથે ને કાન ને ભારી છે, જો. ના લેવી હોય ને જોતી હોય તો પાછા વેલેરા ફોન કરજે. અમુક અમુક હે વીડિયો 4 મહિને જોવે, 6 મહિને જોવે ને પછી કહે કે આ ગાય વેચવાની. તો વિડીયોમાં વીડિયો જોવે એટલે કેદું મોકલે ને એમ તારીખ નીચે બતાવતો હોય. કેદું મૂક્યો હોય, આજ મૂક્યો હોય તો આજની તારીખ બતાવતો હોય કે આજ મૂક્યો. વીડિયો આમ તમે જોવો ને એટલે ખબર પડી જાય, મહિનો હોય, અઠવાડિયું હોય, 2 મહિના હોય કે વરદી થયું, 6 મહિના થયા. અમુક તો 6-6 મહિને ફોન કરે કે વરદી કે જો આ હે વેચવાની. આપણે કે ફોટો નાખે તો ફોટો નાખે તો આપણે ગોતવા ગોટે સડી જઈએ. જો કાર્યો ઠાકોર ને ભીષ્મ દાદા આવ્યા હા બાબા. એને સુધરા ચક્કર લીધો ગાડાને પૈડિયામાંથી સુધરા ચક્કર બનાવ્યું. અર્જુન નતો મારતો ભીષ્મ દાદાની તો હું મારા કે તું ન મારતે, પછી અર્જુન મારે. આ ગાય બહુ ભારી છે, આ તો બહુ જબરા કાન છે આના તો, હોડકું હે, બહુ લાંબા કાન છે. જો, એ કાન બહુ લાંબા છે. વાછડી લાગે કે વાછડો હોય. એ લગભગ વેચવાની હે કે વેચતા હોય કે ન વેચતા હોય, કંઈ હાવ પાક્કું નથી આપણને. એમાં હતા વિડીયા તો મેં કીધું મૂકી દઈએ, આજ વીડિયો બનાવવાની હોય નથી. શરદી થાય હોય ને, શરદી થાય, અટાણે વાતાવરણ એવું થઈ ગયું ને. આ ગાય વેચવાની હે.
કાળી કાબરી છે ગાય ભારી, આમ માથું બાથું હિંગડાને બહુ ભારી જો, આમ હોજી પણ એમ કાળી કાબરી ગીર છે, ગીર આ જો. એ તો ખાલી વાસડા કોઈ ભાઈ જોવા મોકલા, મેં કીધું મૂકી દઈએ, તમારે જોવા થાય. જો આ ગાય વેસવાની બારી છે આ ગાય જો કાબરી. મોબાઈલ નંબર આપણા જી એકવાર બોલી દઈએ, 9825205389. કાંકરેજ યાર, કાંકરેજ જોઈ લઈએ ને, કાંકરેજ કાંકરેજને હાલવાની ઝડપ બહુ છે. આપણે આમ ક્યાંય હાથી નથી હાંકવાના, આમ હાથી જોડીને આમ આવી ગયો ને 2-4 કલાક તો માંદાઈ ન પડીએ, કાંઈ ન થાય. પણ સાણાઓમાં હાલે એમ નથી. ખેતર ક્યાંય પડ્યા નથી રહેતા. વરા હારા થાય એટલે ત્રણ મોહેમ. પહેલાં તો નાનો હતો ને તેથી વરસાદ જ ન થતો, સુમાહામાં હાથી ચાલતો હોય, કાંઈ ન હોય એને સુમાહામાં કાંઈ ન હોય. ખોભાઈ એમ વાવીએ ને ખોભાઈ એમ ભેરા કરી આવતા. અટાણે એવા જ માઠા પડે તો આમાં કાંઈક દવા પી જાય એમ હે. તે દી એવા ખોટા ખર્ચા નહોતા ને કાંઈ નહોતા ને ટકી જતા. હમણાં તો 10-15 વર્ષ થયા તો કાયમી હારા જ થાય, હારા વરસ જ થાય. પહેલાં તો કાંઈ નહોતું, એને કાંઈ હોય જ નહીં. તો પછી આ ઘોડી વેચવાની હે ભાઈ, 62 પ્લસ છે. ગાડી બાવરી વિવાહની લગ્નની ચાલુ છે, બહુ ભારી ઘોડી. વરરાજાને બેહાડીને ભડકતી નથી ને હાલે વરરાજા ગમે ને લગ્ન વિવાહની હે, બહુ ભારી છે. જો ડિસ્કો કરે ઓલો ભાઈ એક ઊભીને ડિસ્કો કરાવે ને. સોન કપિલા હાજો, આ સોન કપિલા ગાય કહેવાય, પીળી એટલે સોન કપિલા.
આ ગાય વેચવાની છે. લાલ ગાય એ વીડિયો તો ઊભો ઉતારેલો હે, પણ ગાય ભારી છે એમ તો. હિંગડા જાડા મારી એમ. તો ધાણા હે ખાલી, એક ભાઈ એમાં નાખ્યા હતા, એક મિત્ર હે ને, એ કે આવા હે અમારે ધાણા. એ આવી ગયો, મેં કીધું જવા દઈએ વિડિયા નામાં. ધાણી હે એ ને ધાણી. ઓર ધાણીનો ને ધાણાનો ને ભાવ હારા રહી હે. એને આ ગાય હોડકું હે પેલો એતરો. ગાય ભારી છે, આમ તો કિંમત વાળી છે. અમારે ઘોડા રડું નાખે હકોરા. શરદી છે ને, શરદી ભૂકા કાઢી નાખે. આમ કાંઈ દર્દમાં કાંઈ ના હોય ને શરદી થાય એટલે ના ખાવાનું ભાવે કે ના નીંદર આવે, કાંઈ ન થાય એમ. પછી આ ગાય વેચવાની, દૂધવાળી, ઘણું દૂધ કરે, 9-10 લીટર દૂધ કરે. પછી જો અમારા રણજીતભાઈ સિસોદિયાના બળદું હે, જુનાગઢ પાસે કેશોદ હે ને, કેશોદ માળિયા હાટીના ન્યા જઈ લે. હણી ગયા હતી કેમ કાંકરે વિવાહમાં જાય ને જાનમાં જાય ગાડું લઈને. કોઈને જાવું કેવા હોય તો આવે ખરા, લગભગ જાનમાં આવે. ભડકતા કે નથી જોઈ લે, જોઈ લ્યું બોલ્યું ને કેમ ઊભા. એ અમારે સિસોદિયા હે, અમારે આમ ઢુકડા થાય, ઢુકડા ભાઈ થાય. ઘુમલી ઘુમલી રહેતા હતા ને ત્યાંથી ત્રણ ભાઈઓ ત્યાં રહેવા ગયા હતા ને શિયાર અહીં ગયા હતા. એ કેશોદ ને નવાબ નવલામ ગયા હતા. અમે અહીં શિયાર ભાઈ રોકાઈ ગયા હતા. રાજસ્થાનથી 7 ભાઈઓ આવ્યા હતા. એ રણજીતભાઈ સિસોદિયાના હતા. અને આ વાછડી છે, જો આ ગાય ને વાછડીને વેચવાના. આ ગાયની હે સોન કપિલા ગાય હે, ભારી હે ગાય ભાઈ. આ કોઈને દૂધ પીવા જતી હોય ને તો ગાય ભારી, 8-9 લીટર દૂધ કરે એવી છે. છે સોન કપિલા, હિંગ ને બહુ જાડા. આનું જ ખવાય, ભેહુંનું રાખી હોય ને તો ડેરીએ દઈ દેવાય ભેહું ને જર્સીનું ને બધું એનું. જો આ ઓલી બાવરી કાળી બાવડી ઘોડી, અબલક અબલક કે એમ તો કાળી સફેદ ડિસ્કો કરે. વિવાહ લગ્નમાં ચાલુ છે. જો ડિસ્કો કરે એમ દેખાતો નથી, વિડીયો સેટો હતી. પછી આ ખોટી કોઈને જોતો હોય તો વેસવાનો, ભાવનગરનો હોય, ભાવનગરનો. પછી આ જો નવા ગામ ખેડ હે ને, ત્યાં હે વાછડા કાંકરેજ લઈ આવ્યા કાળા, ચાર લઈ આવ્યા. દેશી બધુંય છે. એક દેશી આપણી કોર ના આવે ને એ ત્રણ હે દેશી, એ મોટા બધું છે ને આ પાછા કાંકરેજ ચાર લઈ આવ્યા, કચ્છમાંથી લઈ આવ્યા રમભાઈ કે. ભાઈનું કંઈ નામ તો હે, નવા ગામ ખેડના હે. માંડવીને પાલો ખાય અને એ બાજુ હે ને બળધું ચાલે, બળધું હાલતા એ ખેતરમાં ખેડૂ સુખી હોય ને બળધું સુખી હોય. આ ટ્રેક્ટર વાળા હે ને એ લગભગ મને ભૂખે મરતા હોય. એ કે ટ્રેક્ટર વાળા હે ને એને આપણે પહેલાં 2-5 દી પહેલાં ખબર ઓલા દેવાભાઈના વિડીયો જોયો તો એમાં ઓલા ધાણા હે, એ ધાણા ટ્રેક્ટરના પાટલામાં ઉગ્યા જ નથી, ઉગ્યા પછી ઝીણા ઝીણા હે. એમ બળદો હાલતા હોય કાંઈ ખબર ન પડે, કારણ કે બળદનો તો પગ પડે ને ત્યાં ધરતીની પર રેડિયેશન જડે, મોહમ હરા થાય બળદું ને ગાયું ખેતરમાં ફરતા હોય ને એને, અને ટ્રેક્ટર ફરે ને એમાં તો થતું હોય તોય ન થાય, એમ કે થતું હોય તોય ન થાય. એમાં સુમાહામાં ટ્રેક્ટર જેટલું ટ્રેક્ટર સુમાહામાં ફરે ને ટાયર એટલું ખરાબ. એક તો અળસિયા મરી જાય, પછી હેઠે 20-20 ફૂટ માંડવી ભૂવે નાખે, એક મૂકે ને એક પાટલું ભૂવે નાખે, એક મૂકે ને એક પાટલામાં તમે જોજો ને ટ્રેક્ટર હાલતા હોય એમાં દોડવા હોય પણ ઝીણા હોય, બળદું હાલતા હોય તો એક જ સરખા હોય.
અટાણે કોઈને કામ નથી કરવું, ખેડૂને એમ ખેડૂને કામ નથી કરવું. નકર આ બધું હંચવાય ગાયુંના દીકરા એ ન રખડે. ગાય રાખે કોક, બધા બળધું રાખે તો પહેલાં કેમ બળધું એથી ચાલતું હતું. કે 70 વર્ષ થયા હજી તો આ ડીઝલ વાળું થયા હે ને 70 વર્ષ થયા ને 70 વર્ષ થાય ને દાદા લગભગ ડીઝલનું પૂરું થઈ જાય. એમ કે ડીઝલનું પૂરું થઈ જાય એટલે પાછા ઘોડા એને બરધું એને આવી છે બધા. 70 વર્ષ થયા ને 70 થાય. જો અહીં ઓલા દેશી બરધું ઊભા ત્રણ છે, બે માકડા, એક ઓલો છે રોજા જેવો મુજડો, એ છે દેશી. જોઈ લે આમાં કાંકરેજ કેમ રૂપારા ખેતરમાં હાલતા એટલે વટ પડે એમ, એને વટ પડે એમ. પેલું ટ્રેક્ટર ગમે એટલા લીધો હોય તો કોઈ જોવે ને, કોણ જોવે એને? જો ગાય પણ વેસવાની હે, હિંગડે ને માથે ને બહુ ભારી ગાય છે ભાઈ. ગાયું ને બળદું ને ઘોડા ને કૂતરા ને મોરલા પંખીડા ને રાખીએ ને તો કંઈક ભગવાન હાંભું જોવે. આ ટાટની કાંઈ ન નાખે એવા ને, આ ટાટની કાંઈ ન આવે. બાકી ત્યાં આવવાનું હોય, ભગવાન નથી કહેતા કે મોત હોય તે દી તો મોત આવવાનું જ હોય, અકાળ મૃત્યુ ન આવે કે એવું હે ભાઈ. જોઈ લ્યો ગાડું, એ કે ગાડું ને કેમ આ ગાડું બહુ ભારી છે ગાડું, પેલું પિંજણિયા વાળું આપણે છે ને એવું, એ કોઈને લેવું હોય તો કહેજો, વેસે ભાઈ, રૂપિયા ઘણા કરે. પણ અમે ધરાને ને કટકે હોય, દોઢ દોઢ ફૂટનો, 1.5-2 ફૂટનો જ ધરો હોય, હેરંગ ધરા ન હોય આમાં. જાણ પિંજણિયા ગયા સાઈડમાં રહીને આમ જબરદસ્ત આવે ગાડું. માલ ભરવો હોય ને આમ બળધું લગે ભરાઈ જાય, અડધું બળધું હોય ને ત્યાં લગન આડા આવે આના, ત્યાં લગન ભરવો પડે ને આમ રોગું ગાડામાં ભરો તો ઉલાર થઈ જાય ઠાઠે. પછી તેમાં આડા ના આવે છે બરધું લગે ઉપર લગે ભરાઈ જાય.
જો આમાં ત્યાં સાઈડમાં આડા આવે છે, અહીં લગે ભરાય એમ. મકડી હરો હોય રહ્યો એમાં. જો એમાં બધીમાં આડા હોય ત્યાં લગે, ત્યાં લગે ભરી દે આમ ત્રાહ ત્રાહ આડા રાખેલા હોય. ગાડું મસ્ત આવે. આ ગાડું આપણે આમ જોડીને જતા હોય ને મજા આવે હાલવાની ને આમ. ટાયરું બહુ પોળા આવે એના. જ્યાં અમારું ગાડું એને આ અમારું છે. જ્યાં આમાં બધી આ એ આડાની છે સેઠ બળતું ને અધવેશ પૂગી જાય ને ત્યાં લગણ હોય. પછી વસેરી હે, વસેરી પણ આમ હે કિંમતવાળી, ઘણા રૂપિયા કરે વેસે. કુમેદ છે આખી 5-6 મહિનાની. મંદિર મહાદેવ મહાદેવ હે. એને અમારું માટી ગયા હતા ને આમાં રણજીત ને સોમનાથ ગયા હતા. સોમનાથનું ત્યાંનું હે મંદિરનું, સોમનાથ મંદિર હે મહાદેવને. મેં કીધું તમને દર્શન કરાવીએ. જો અહીંયા છે. રોગ જોવા જાવ ભલે મંદિર હોય ને ત્યાં કંઈ ભગવાન ન હોય. ભગવાન તો હોય ગાયું ને ઘોડા ને બધું ને આપણા દિલમાં ને ત્યાં મંદિરોમાં પાણા હોય, ત્યાં રૂપિયા દેવાય જ નહીં. રૂપિયા દો ને એ દેવાય જ નહીં. બાવા બાથે ને ફાટે. પછી મંદિર જ્યાં હોય ને રૂપિયા જ ન દેવાય, એની સરકાર લઈ જાય પાછા. જાજા રૂપિયા થાય ને તો સરકાર લઈ લે. એ પછી એને મજા આવે ને વાપરે. એટલે આપણે અહીંથી ન આપણે ગાયુંને ગરીબને ઘોડાને બધું ને એને બધીને ખવડાવે, કાંઈ ટેન્શન જ નહીં, આપણે હાથે ખવડાવીએ એટલે. પછી આ લગભગ આમ કંઈક બીજું મંદિર છે.
સોનબાઈનું કે મંદિર છે, ત્યાં ગયા હતા એ, ત્યાંનો વીડિયો હોય. સમજો, ઘણાય આવે ત્યાં. ઓલા નો માગણિયા બારણે આમ 2 રૂપિયા 2 રૂપિયા 5 રૂપિયાને માગતા હોય ને આપણે ત્યાં ભગવાન પાસે જઈને માગતા હોય. એટલે આમ બધા માગણ જ કહેવાય, એને માગણ ને આપણે માગણ જ કહેવાય. એટલે બારોબાર માગતા દેખાય બધાને ને આપણે મંદિરમાં જઈને માગીએ. ત્યાં જઈને કંઈ મગાય નહીં, મગાય તો ભગવાનને ખબર જ હોય કે આને એટલું દેવાય, એટલું જ દે. માગો તોય ન દે, ન માગો તોય ન દે. એટલી કેપેસિટી હોય ને, તમારા કર્મ સારા હોય ને તો દે, બાકી કાંઈ ન દે. કાંઈ એમ કોકનું ખરાબ જ કરવાનું દાન્ય તો જરામની હોય કે ખાઈ જ જાઉં કોકનું, એટલે આપણું ખવાય એમ. એટલે આપણે કોકના બાના કરીએ ને કોકને કહીએ કે ઓલે અહીં કર્યું અહીં થયો અમારે, ઓલે અહીં કર્યું તો અમારી જમીન વેસાઈ ગઈ ને ઓલે અહીં કર્યું તો એ ઓલે ન કર્યું, તમે કર્યું હોય તો બીજા માથે બાના કરો, પછી પાપ તમારા સીડ્યા હોય, એટલે તમારું વેસાય ને કાંઈ ન વેસાય. કારણ કે તમે જ કોકના કાર્ય કર્યા હોય ને ખોટા કર્યા હોય. અહીં જઈને તમે મંદિરે માગો તો શું દે? ત્યાં ભગવાન દે. અમારે પરાગજી બાપા કેમ કહેતા કે ભાઈ દેવું હોય તો દેજો, એટલે ગાંડાઓને ખવડાવવાનું હોય કે આનાથી પાછું કંઈ નહીં જડે, આશીર્વાદ નહીં જડે. બાકી વ્યાજ હોતા દે દી હે કે વાં જાય ને એટલે વ્યાજ હોતા એ દે દી એ બંધાણો હોય, મારી પાસે કંઈ નથી કે હું તમને કંઈ નહીં દઉં, આશીર્વાદ નહીં થાય કે. એટલે એમ છે એ વાર ના કે તમે આને ખવડાવો ને ગાયું ઘોડા ને બધું હે, કૂતરા મીંદડા ગાંડા ગેલા પંખી તો દે. ક્યાંનું મંદિર હોય આપણે નામ તો નતા આવડતું, કોઈ ગયા તા ખરી વીડિયો ઉતારતા આવ્યા. ઘોડો બોડો ને પૂતરું છે ઘોડાનું, લગભગ મઢડા હે મઢડા. પછી તો ખબર નથી આપણે જ્યાં હોય ત્યાં જોવો ને તમારો વાર કાં ત્યાં ખર્ચો આવે કે ગયા ક્યાંય જોઈ નાખવામાં ક્યાં વાંધો હોય ભાઈ. લગભગ મઢડા હે સોનલધામ કે એવું કંઈક છે. આપણે ગયા નથી કોઈ દી. આપણે તો મંદિર ત્યાંથી નીકળીએ ને કોઈક હોય ને આમ જાતા હોય ને તો જ હું તો જાઉં, નકર ઈ જાઉં નહીં, પરવાર ન હોય ન જાઉં તા.
કાં મંદિરે જાય એમ રોગા પૈકી લાગીને ભાગી આવીએ. બાકી એક રૂપિયો હું તો દઉં નહીં, કોઈ દી ક્યાંય ન દઉં. હા, ને ગાયું ઊભી હોય તો એને નખાય, એ ગાયું ઊભી હોય તો એને લઈ નખાય. ને ઘણાય ગદમું નાનતે ને રચકો ને લીલું નાનતે ને વેચતા હોય ઘણાય, એ લઈ તમારે અહીંથી નખાય તો એ પુણ્ય થાય. બાકી મંદિરમાં ઓલા દાનપેટીમાં રૂપિયા નાખી આવો ને એ કામ કરે કઈ ખબર પડે. પછી આ ગાય વેચવાની ભાઈ, ગાય બહુ ભારી છે, વિડીયામાં નથી દેખાતી, બહુ કંઈ ભાવ નથી. અને વાસડા વગર, વાસળી વગર દોવાઈ દે એમને વ્યા છે હમણાં, બહુ ભારી ગાય છે. આની દીકરી છે. જય માતાજી.